મિત્રો, આ જગ્યા જ્યાં હું ઊભો છું ગીરમાં રહેનારા લોકો પોતાની બરાબર.
શ્રદ્ધા અને ચમત્કારને બહુ નિકટનો નાતો છે, જેમાં ધાર્મિક ભાવના જોડાઈ એટલે અજાયબ દાસ્તાન બનતી હોય છે.
શ્યામ. તો નવા વર્ષે અમે ભગવાન શ્યામ સુંદરને વંદન કરવા માટે આવ્યા.
સગી આંખે દેખાતી કેટલીય ઘટના આપણે સમજી શકતા નથી. ઘણા લોકો તેને ચમત્કાર ગણાવી દે છે તો ઘણા તેની પાછળના વિજ્ઞાનની તલાશ કરે છે. ગીરના જંગલમાં ગુજરાત અને દેશભરમાંથી હજારો ગાડીઓ દીપાવલીના તહેવારોમાં તુલસીશ્યામ મંદિરે આવેલી. આ ગાડીઓ ચલાવનારાને બહુ અજાયબ અનુભવ થયો. પુરાણ પ્રસિદ્ધ સામળિયા શ્યામ સુંદરનું આ મંદિર કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિરની પ્રતિમા 3000 વર્ષો જૂની હોવાની માન્યતા છે. દંતકથા પ્રમાણે કૃષ્ણે તુલ નામના દૈત્યને અહીં માર્યો હતો, તેથી આ સ્થળનું નામ tulsi shyam પડ્યું હોવાનું મનાય છે. પૌરાણિક કથા પ્રમાણે જાલંધર મહાબળવાન અસુર હતો અને તેની પત્ની વૃંદા મહાસતી હતી. વૃંદાના પ્રતાપે જાલંધરને ત્રણેય લોકમાં કોઈ જીતી શકતું ન હતું. જાલંધરના ત્રાસથી ત્રસ્ત દેવો vishnu ભગવાનને શરણે ગયા. vishnu ભગવાને દેવોને આજીજી સ્વીકારી અને જાલંધરનું રૂપ લઈ વૃંદા પાસે ગયા. વૃંદાના પતિવ્રતનો ભંગ થયો. જાલંધર બહારથી ઘરે આવતા vishnuનું છળ પકડાઈ ગયું અને vishnuને વૃંદાએ પથ્થર થઈ જવાનો શાપ આપ્યો. વૃંદાને પસ્તાવો થતા તેમણે ચિતામાં પોતાને હોમી દીધા અને તે સ્થળે જે છોડ ઉગ્યો તે તુલસીના નામે ઓળખાયો. vishnu ભગવાને પોતાની ભૂલ પર પસ્તાવો થઈ અને સ્નેહવશ થઈ તેમણે આવતા ભવમાં વૃંદાને પરણવાનું વચન આપ્યું. આમ વૃંદાનો રૂકમણી તરીકે જન્મ થયો અને તે vishnuના અવતાર શ્રી કૃષ્ણને પરણ્યા. કાર્તિક શુક્લ પક્ષની એકાદશીના દિવસે તુલસી ભગવાનના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે કરાવવામાં આવે છે. ગાઢ પ્રકૃતિની વચ્ચે આવેલા તુલસીશ્યામની વાત જ નિરાળી છે. તુલસીશ્યામ મંદિર amreliથી 45 કિલોમીટર દૂર અને junagadhથી 123 કિલોમીટર દૂર ઉના તાલુકામાં આવેલું છે. તુલસીશ્યામ શ્રી કૃષ્ણના સામળિયા સ્વરૂપનું આ મંદિર છે. અહીંયા રાત રોકાવાની પણ વ્યવસ્થા છે અને તમે જો સૌરાષ્ટ્ર તરફ આવો તો સોરઠમાં junagadhથી સત્તાધારના રસ્તે તુલસીશ્યામ પહોંચી શકાય છે. તો વળી ઉનાથી પણ કોડીનાર થઈ અને તુલસીશ્યામ પહોંચી શકાય છે. જો તમે amreliથી dhari થઈને આવતા હો તો ધારીથી પણ તમે સરસિયા અને દુધાળા થઈ તુલસીશ્યામના મંદિરે પહોંચી શકો છો. ભારતમાં લાખો મંદિરો આવેલા છે અને દરેક મંદિરની સાથે હજારો કરોડો લોકોની આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે. દેશમાં એકમાત્ર તુલસી માતા અને શામળાજી અહીં પ્રતિમા રૂપે બિરાજે છે. ગાઢ જંગલની વચ્ચે આવેલા આ મંદિરના દર્શન સાથે પ્રકૃતિના ખોળે વિહારવાનો અને વન્ય સૃષ્ટિને જોવાનો લાવો માણી શકાય છે.
અહીં જંગલની વચ્ચે આ મંદિર આવેલું હોવાથી જો તમે તુલસીશ્યામ મંદિરે આવવાનો પ્લાન કરતા હો તો વન વિભાગના નિયમોને જાણી લેવા ખૂબ જ જરૂરી છે. અહીંયા તમે રાત્રિના સમયે જંગલની વચ્ચેથી જ પસાર થતો જે રોડ છે તેના ઉપર વિહાર કરી શકતા નથી. તમે સવારથી સાંજ સુધી મુક્તપણે આ મંદિરના પરિસરમાં વિહાર કરી શકો છો. આ મંદિરનો ઇતિહાસ બહુ પ્રચલિત છે. તેની સાથોસાથ અહીં આસપાસ આવેલા વિવિધ ધાર્મિક મંદિરો પણ બહુ અનેરી ગાથા ધરાવે છે. જેમ કે તુલસીશ્યામથી 4 કિલોમીટરના અંતરે ભીમચાસ નામનું સ્થળ છે. અહીં ઊંડી ખીણમાં જમરી નદી ધોધ રૂપે પડે છે. દંતકથા પ્રમાણે કુંતીને ખૂબ જ તરસ લાગી હતી, પરંતુ નજીકમાં કોઈ જળાશય ન હતું. આથી ભીમે માતાની તરસ છીપાવવા આ સ્થળ પર લાત મારીને ખાડો પાડ્યો અને અહીં જળાશય બની ગયું. આમ આ સ્થળે કુંતી માતાની તરસ છીપાઈ હોવાની માન્યતા સાથે કુંતી માતાનું મંદિર પણ છે. ગાઢ જંગલમાં આવેલ તુલસીશ્યામ મંદિર સહિતના સ્થળોની મુલાકાત આખા વર્ષ દરમિયાન ગમે ત્યારે લઈ શકાય છે. જોકે અહીં જંગલમાં ફરવા માટે વન વિભાગની પરવાનગી લેવી આવશ્યક છે. આ ગાઢ જંગલ સિંહ સહિતના પ્રાણીઓનું નિવાસસ્થાન હોવાથી અહીં સાંજ પછી જવા પર મનાઈ છે. ગુજરાત અને દેશભરમાંથી દીપાવલીના તહેવારોમાં તુલસીશ્યામ ખાતે આવેલી હજારો ગાડીઓ અને તેમાં અહીં આવેલા સહેલાણીઓને અદ્ભુત અનુભવ થયો, કારણ કે તુલસીશ્યામ ઉપર ઝીરો ગ્રેવિટી છે. ઝીરો ગ્રેવિટી એટલે ગુરુત્વાકર્ષણના નિયમો અહીંયા લાગુ પડતા નથી. તુલસીશ્યામ ગુરુત્વાકર્ષણના વિરોધ માટે જાણીતું છે. એવું માનવામાં આવે છે કે તુલસીશ્યામ પર્વત પર ગુરુત્વાકર્ષણ કામ કરતું નથી અને જેના કારણે ગાડી બંધ હોવા છતાં તે અટકતી નથી. હા, તમે માની નહીં શકો, પણ હું તમને સરળતાથી સમજાવું તો ગાડીને તમે બ્રેક મારી હોય તો એ સ્થિર રહેવાને બદલે ઉલટી દિશામાં ધીમે ધીમે જવા માંડે છે અને ઉપર તરફ પણ ચડવા લાગે છે. વિજ્ઞાન માટે આ એક મોટું અચરજ છે, પરંતુ આ કોઈ ચમત્કાર નથી. આ ભૂગોળના નિયમો લાગુ પડે છે, પરંતુ તમામ લોકોને આ વસ્તુની ખબર ન હોવાના કારણે અહીં આવેલા હજારો વાહન ચાલકો આસપાસ થંભી ગયેલા અને એ વિચારમાં પડી ગયેલા કે આ કુતૂહલ કેવી રીતે અહીં સર્જાય છે. મિત્રો, શ્રદ્ધા અને ચમત્કાર આ બંને વચ્ચે બહુ ઓછું અંતર છે, મેં અગાઉ કહ્યું એમ, પરંતુ દરેક ચમત્કારની પાછળ કોઈ ને કોઈ વિજ્ઞાન જરૂર છુપાયેલું હોય છે. ભારતમાં તુલસીશ્યામ ઉપરાંત સ્કોટલેન્ડમાં the electric બે, અમેરિકામાં પ્રોસેર, ઓસ્ટ્રેલિયામાં બ્લેક રોક અને કેલિફોર્નિયામાં કન્ફ્યુઝન હિલ એન્ટી ગ્રેવિટી માટે પ્રસિદ્ધ છે. આ અંગે લોકોનું કહેવું છે કે તુલસીશ્યામનો રસ્તો સ્વર્ગ તરફ જાય છે અને કદાચ એ આપણને ઉપરની તરફ ખેંચી રહ્યો છે. જોકે મેં અગાઉ પણ આપને કહ્યું એમ, જ્યારે ધર્મ અને શ્રદ્ધા બંને ભળે ત્યારે એમાંથી ઘણી બધી દંતકથાઓ રચાતી હોય છે, પરંતુ એમાં કોઈને કોઈ વિજ્ઞાન પણ હોય છે, કારણ કે પ્રત્યેક ધર્મ કબૂલે છે કે એમાં કોઈને કોઈ વિજ્ઞાન રહેલું છે. પુરાણોમાં રહેલી ધર્મની વાતો આજે વૈજ્ઞાનિક રીતે સાચી પડે છે, તો એવી રીતે વિજ્ઞાનની ઘણી બધી બાબતો જે આપણે આજે નિહાળી રહ્યા છીએ, જેમ કે આજે ઉડી રહેલા વિમાનો અને એમનો ઉલ્લેખ રામાયણમાં પુષ્પક વિમાન તરીકે પણ આપણે જોયો છે. તો આ બધું શ્રદ્ધાનો વિષય છે, પરંતુ તુલસીશ્યામ આવેલા હજારો લોકોને અદ્ભુત અનુભવ થયો અને એ જીવનભર યાદ રહી જાય એવો અનુભવ હતો. અનેક લોકો તો અગાઉથી જેમને કોઈએ વાત કહી હોય એ મુજબ અહીંયા પોતાની સગી આંખે નિહાળવા માટે એન્ટીગ્રેવિટીનો અનુભવ કરતા હોય છે અને એ પોતાની ગાડીઓને માર્ગ ઉપર એ સ્થળ ઉપર રાખે અને પછી ચેક કરે કે ખરેખર એમની ગાડી સ્થિર રાખ્યા પછી ઉલટી દિશામાં ચાલે છે કે કેમ, અને ખરેખર જ એવું બનતું હોય છે. તો તુલસીશ્યામ એટલે કે shyam sundar ભગવાનની આ ભૂમિ માત્ર એન્ટી ગ્રેવિટી જ નહીં, પરંતુ અહીંના ગરમ કુંડ માટે પણ ખૂબ જ જાણીતી છે. અને હું આપને જણાવી દઉં કે અહીંના ગરમ કુંડની પણ અનેરી કથા છે કે જેમાં ભક્તજનો અગાઉ તો આ એટલું પાણી ફળફળતું હતું કે એમાં ચોખા પકવતા અને સૌ પ્રથમ તો એ પ્રસાદ માની અને એમને આરોગવામાં આવતો હતો. આજે અહીંયા ગરમ પાણીના જે કુંડ છે એમાં એટલું પાણી ગરમ નથી, પરંતુ તમે ચોક્કસ ઘરે જે હીટરથી પાણી ગરમ કરીને નહાતા હો એવા ગરમ પાણીનો તમને સદાય અનુભવ થાય છે. ગીરના જંગલમાં shyam sundar ભગવાનની આ ભૂમિમાં આસપાસ તો જે નદીઓ વહે છે એમાં શીતળ જળ વહેતું હોય છે, પરંતુ આ જગ્યામાં આવેલા ગરમ પાણીના કુંડમાં જે ગરમ પાણી હોય છે એમની પાછળ પણ એક વિજ્ઞાન રહેલું છે અને એ વિજ્ઞાન એ છે કે આ વિસ્તાર એમના પેટાળમાં સલ્ફરને ધરબીને બેઠો છે અને સલ્ફર દ્રવ્ય જે છે એ આ પાણીને ગરમ બનાવે છે. પરંતુ સૌ સૌની મોજ છે, સૌ સૌની માન્યતા છે. ગીરના જંગલમાં તમે જ્યારે પણ આવો તો માત્ર એન્ટી ગ્રેવિટી કે ગરમ પાણીના કુંડ જ નહીં, તમને ઘણી બધી બાબતો તાજ્જુબ કરી દે એવી જોવા મળે છે. તો ગીરનું જંગલ એ ગુજરાતની શોભા છે અને અહીં વસનારા એશિયાટિક લાયન વિશે તો આપણે સૌ જાણીએ જ છીએ કે પૂરા એશિયામાં સિંહો માત્ર ગીરના જંગલમાં જ જોવા મળે છે. તો મિત્રો, અજાયબ ગુજરાત અને ગીર અને સિંહોની આવી જ વાતોને જો તમે પસંદ કરતા હો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, શેર અને લાઈક કરવાનું ભૂલશો નહીં.